એવા રજવાડી ગોર દાદા આવ્યા. ઈ આવ્યું બરાને દરબાર રે રજવાડી. એવા રજવાડી ગોર દાદા આવ્યા, એ આવ્યા, એ આવ્યા.
અરે પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ? અરે મહારાજાને પ્રણામ.
અરે ગોરમા, જય નારાયણ, જય નારાયણ.
અરે જય નારાયણ મહારાજા, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ મહારાજા?
અરે હા ગોરમા, આપણી દીકરી સગુણા વીસ વીસ વર્ષના ઉંમર લાયક થઈ ગયા. આપણે સગુણા બેનના શ્રીફળ લઈ તમારે શ્રીફળ દેવા જવાનું છે, જિલ્લાવા જવાનું છે. પણ દેશ જાગ્યો, પરદેશ જાગ્યો, પણ એક પિંગલગઢ ન જતા, કારણ કે પિંગલગઢના પડિયાર રાજા સાથે મારે વીસ વીસ વર્ષેથી વ્યાજ ચાલે છે. અને જેમ બને તેમ વહેલાસર પાછા પધારજો. હે
જી મહારાજા, જેવી આપની આજ્ઞા.
એમ વહેલાસર.
અરે વહેલા સર પાછા પધારો.
એ ટેવ પડી રે તને યાદ પડી, એ આવી ટેવ રે પડી રે તને યાદ પડી. શેઠ સાગાલ જા ચંગાવતી રાણી, એ કુંવારા ખાડ્યા તેની ખબર પડી. કસોટી કરવાની વાલા ટેવ પડી.
હે આજે હરકે રહ્યો મંગે ગુરુદેવ ચાલિયા રે, ચાલિયા દેશ રે પરદેશ, ચાલિયા દેશ રે વિદેશ. આજે હરકે રહ્યો મંગે ગુરુદેવ ચાલિયા રે.
ચાલા દેશ ને વિદેશ, ચાલા દેશ ને વિદેશ, કે હર કે યુ મંગે ગદ ચાલિયા રે. હા પઢિયાર, હા હા પઢિયાર રાજા, હા. સોને કી સરી, રૂપે કી વર્ષા, દરિયન કે દામા, મોતી કી માલા, મહારાજ પઢિયાર આઈને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા બાપુને.
હા પઢિયાર રાજા, હા. હાલો હાલો. એવા કોણ કે અમે કયા નગરીના રાજ રે,
કોણ કે મેં કોઈ નગરીના રાજવીર,
યા હોય અમારા ના. કોણ કે અમે કયા નગરીના રાજ રે,
એ ક્રિયા હોય મારા. કોણ કે મેં કોઈ નગરીના રાજવીર,
એવા પિંગલગઢ નગરી ના યહો બે રાજવી કહેવાય. એ પઢિયાર હોય મહારાણા, પિંગલગઢ નગરી ના યો રાજવી કહેવાય.
યાર હોય મારા. પિંગલગઢ નગરી નાય મે રાજવીર,
એ આજ મારા કે રે કંડારી અંગે મારે એ ફેર્યા, એ હાથમાંથી હોરી રે તલવાર, એને રે કંડારી અંગે મારે એ ફેર્યા.
ઓને હાથમાં સિહોરી તલવાર, પીડે રે કટારી અંગે જામારી.
આજે મારા પોરધાન વિનાનો ડાયરો સોનો રે લાગે. એ સોના મારા પિંગલ ઘરનારા પરધાન વિનાનો ડાયરો સોનો રે લાગે.
ઓને સુના લાગી પિંગલગઢના પરદાન વિનાની સભા સુની રે લાગે.
એ તમારા રાજા રે બોલાવે પરધાન આવ અજો રે.
રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આવો તમે રંગીલા હારા ગમે. રાજા રે બોલાવે પરધાન આવ અજો રે.
ઓને આવજો રાજી દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
એ રાજાને બોલાવે બદલી આવ્યો રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે બદલી આવ્યો રે.
આવ્યા રાજને દરબારી, આવ્યા રાજને દરબાર, જે રાજા બોલાવે પ્રધાન આવી.
એ એવા પ્રધાન આવીને રાણી નમન કરે,
એવા પરધાન આવીને રાયને નમન કરે,
એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને રહીને નમન કરે.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, એ પરધાન આવીને રાયને નમન કરે.
મારે તને ઘડી ખમાવ.
અરે કહો પ્રધાનજી,
અત્યારે રસગુલ્લાનું બોલાવાનું કારણ
અરે હા વીર પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ છે. આજ મારા ગઢની પ્રજા સુખી છે કે પછી દુખી છે વીર પ્રધાનજી?
તમારી જેવા રાજા હોય ને મારી જેવા પ્રધાન હોય, આપની પ્રજા સુખમાં ગડગડાટ કરી રહી છે.
અરે બરોબર છે વીર પ્રધાનજી, આજ મારા ગઢના કાંકરે કાળી ગોળ ટોકા કરી રહી છે.
ઓ ઓય બાબુ
દુશ્મનના ઘરનું કોક મારી મહેમાન ગતિ કરવા માંગે છે.
માગે છે
માટે ડેલી આવી ચોકી ફેરા કરો, મારી રજા સિવાય અંદરનું માણા કોઈ બહાર ન જવું જોઈએ અને બહારનું માણા કોઈ અંદર ન આવવું જોઈએ.
આ ઓય કાંઈ વાંધો નહીં, બેસી જાવ તમે તમારે આપણે પથ્થર મૂકીને. કાંઈ ના ફરક હતો શકી કે શકો બધો ઉડી જાય.
હા હા આ શું? અરે ઘણા અરે ઘણા રજવાડા ભર્યો, પણ શું વાત કરું, જો કોઈ જગ્યાએ રજવાડું સારું હોય તો ત્યાંનો મૂર્તિઓ સારો ન હોય, અને જો મૂર્તિઓ સારો હોય તો ત્યાંના રજવાડામાં કઈ લેવાનું ન હોય. આ કેટલાય સમયથી હું આ આમ નગર ચર્ચા કરવા માટે નીકળ્યો છું, તો સામે સામે મને એક નગર હોય એવું દેખાય છે, તો લાવ ત્યાં જાઉં અને ત્યાં કોનું રાજ છે અને કયા રાજા રાજ કરે છે તે પૂછી અને તપાસ કરી જોઉં. અરે છે કોઈ ડેલીએ?
હા રહ્યો દેવને દીધેલો.
અરે પ્રણામ. અરે આ કયું નગર છે અને કયા રાજા રાજ કરે છે?
તમારે રાખવું છે?
અરે તમે કોણ છો અહીંયાના?
હે, લાગતું નથી કોણ છે એમ?
તમે કોણ છો? દેખાતું નથી, લાગતું નથી કઈ, કોણ છો?
હે, રાજના પ્રધાનજી.
અરે પ્રધાનજી,
ઓ
મને ખાલી એટલું જણાવો કે આ કયું નગર છે અને કયા રાજા અહીંયા રાજ કરે છે?
ઓ એનું કારણ છે હું હજી એમને નવો મકાન છું. બાપુને પૂછવું પડશે.
હા તો કઈ વાંધો નહીં, પૂછીને આવો.
આવો પૂછી લો. મારે તો ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
અરે હા વીરા પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે ને રાજા પટિયાર રાજ કરે છે.
ઓ જેવો બાપા તમારો હુકમ. એ કરો બા,
જી પ્રધાનજી.
પિંગલગઢ નગરી એનો પટિયા રાજા રાજ કરે.
ઓહો, અફસોસ, શું વાત કરું. અરે જ્યારે હું પોખરણગઢથી નીકળ્યો થયો ત્યારે મારા મહારાજાએ મને કીધેલું કે ગોરદેવ તમે દેશ જાજો અરે વિદેશ જાજો, પણ એ પિંગલગઢ ન જાતા. અને આ શું આજે મારા અરે સગુણા બેનના કરમ આવા તે કહેવા કે મારા પગ અહીંયા પિંગલગઢ નગરીમાં આવીને જ ઊભા રહ્યા, તો લાવ અહીંથી પાછો ચાલ્યો છો. અરે આ આ શું પાછો જાઉં છું પણ પાછા ચાલતા પણ મારા પગ ઉપડતા નથી. મને લાગે છે કે સગુણાબેનના નિર્માણ કદાચ વિધાતાએ અહીંયા જ લખ્યા હશે. તો લાવ આ પિંગલગઢના રાજા માને તો એને થોડી આજીજી કરી અને મનાવી લઉં. અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે એક પરદેશી રાજના મહારાજ આવ્યા છે જે તમને મળવાની અનુમતિ માંગે છે.
રાજી ખુશીથી આવો.
અરે મહારાજાને પ્રણામ.
અરે આ પિંગલગઢ નગરીનો રાજા આજે તમને નમન કરે છે. હે ભૂદેવ, માટે આ દેશના નથી લાગતા, કોઈ પરદેશના લાગો છો. માટે આપ કઈ તરફ જઈ રહ્યા છો અને મારી નગરીમાં આવવાનું કારણ શું છે?
અરે જી મહારાજા. અરે મહારાજા, આવું છું તો પોકરણગઢથી. મેં સાંભળ્યું છે કે તમારો પુત્ર જે પ્રતાપરાય છે, જે ઉંમરલાયક થઈ ગયો છે, તો એના માટે રૂપિયો અને નાળિયેર લઈને આવ્યો છું.
અરે ખામોશ થઈ જાઓ ભૂદેવ. પોકરણ ગઢના રાજા અજમલ સાથે મારે વીસ વર્ષથી વેર હાલે છે. હે માટે આ શ્રીફળ આયા સ્વીકારવામાં નહીં આવે. માટે આપ જે રસ્તે આયા એ રસ્તે રવાના થઈ જાઓ. હર વીર પ્રધાનજી.
અરે શાંત થાવ મહારાજા, શાંત થાવ. આ રીતે ગુસ્સો કરવાથી આ રીતે તમારા વેરના સમાધાન ના થાય મહારાજા. જો તમારે આ વેરનો અંત લાવવો હોય ને મહારાજા, તો મારી એક વાત સાંભળો કે કાં તો અરે કાં તો તમારે દીકરીને દેવી પડે મહારાજા, અને કાં તો તમારે દીકરીને લેવી પડે, તો જ આ વેરનો અંત આવે મહારાજા.
અરે બરોબર છે વીરા, અરે બરોબર છે ભૂદેવ, તમારી વાત કેવી મને સત્ય લાગે છે. માટે આપ થોડીક વાર બિરાજમાન થઈ જાઓ. હમણાં હું મારા કુંવર પ્રતાપને બોલાવું છું.
જી મહારાજા.
અરે વીર પ્રધાનજી,
બોલો બોલો બાબુ.
રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
આ બાબુ આ ખોટી નો છે. રાજા કોને ગોળ લગાડે છે? એ રોકડી ભૂંગળો આપો.
બોલો બોલો પ્રધાનજી.
હું બાબુને લુખી મારો છો?
કાંઈ મેથી મારી નથી, કાંઈ મેથી મારી નથી.
હે
જે સત્ય હકીકત હતી એ મહારાજાને જણાવી.
તે શું લઈને આયા છો?
શ્રીફળ લઈને આવ્યો છું, રૂપિયો અને નાળિયેર.
હે દિવ્ય નાળિયેર હનુમાન દાદા ડીજે વધેરો
જી. હનુમાન દાદાની દેરીએ વધારવા નથી લઈને આવ્યો મારા પ્રધાનજી.
તો
અરે, તમારો પુત્ર જે પ્રતાપરાય છે ને, એમની સાથે સગપણની વાત લઈને આવ્યો છું.
હા, એવું છે?
જી.
બાપુભાઈ રાયડું નહીં નાખવાની.
બાપુને આજીજી કરીને બાપુને રાજી કરી લીધા. તમે પ્રતાપરાયને બોલાવો.
એમ?
યસ.
બાવળિયા હોર થઈને આન થાય ને તો વાંધો નહીં.
ના ના.
હાલો.